મારું નામ રમેશભાઈ મનજીભાઈ તાવિયા, ખાખુઈ ગામ મારું ખાખુઈ. અને આ કપાસની વેરાયટી મેં જે કરી છે એ છે ટાટાનું ઈશા. ઈશા કંપનીનું આ ટાટા કહેવાય છે. અને આ જે બિયારણ રહ્યું એ આ મેં બે વર્ષથી છેલ્લા કરું છું, પણ ગયા વર્ષે મેં કરેલું તો મને અનુકૂળતા આવી અને અનુકૂળતા આવી એના કારણે આ ફરીને કર્યું છે અને આ વખતે મેં ઝાઝું કર્યું છે. તો કપા આખી વાડીની અંદર આ જ રીતનો ઊભો છે. માથા કાપ્યા છે તે છતાંય એની હાઈટ આટલી બતાવે છે, બરાબર. અને આની ખાસિયત એ છે કે તમારે સ્યાજ જાડી ખાલ હોવાથી આમાં સુસ્યા પ્રકારની જે જીવાત લાગે છે એ એને ડખ મારતી નથી. એને ડખ ન મારે એના કારણે કે આને ઈયળનું પ્રમાણ ઓછું પડે છે, શું એટલે હળો ઓછો બેસે, એટલે એના કારણેથી જાત સારી છે અને કરવા લાયક છે.
આપણા બિયારણ તમે ક્યાંથી લાવ્યું હતું?
બિયારણ મેં ભીમડાથી શૈલેષભાઈના એગ્રોમાંથી, ઓમ એગ્રોમાંથી લાવેલો છું.
ઓમ એગ્રો શૈલેષભાઈ ભીમડાજને ત્યાંથી તમે બિયારણ લાવેલું છે.
હા હા,
આપણે જે બિયારણ તમે લગાવ્યું છે તો એના ઝીંડવામાં લાગવાનો ગાળો કેટલો છે? ટૂંકો છે કે
ના, ટૂંકી ગળી જ છે, જોઈ લો ને, તમે જોઈ શકો છો.
ટૂંકી ઘડીએ છે?
પણ ખાસિયત એ છે કે આ જે પેલું ઝીંડવું બન્યું, બરાબર, તો એની બાજુમાં આ બીજું ઝીંડવું બને છે.
હા, એટલે બાજુમાંથી પણ ડાળી કાઢી અને ઝીંડવા લાગે છે,
હા હા, બને લાગે છે. જો તમામ ડાળમાં જોઈ શકો છો, જો અહીંયા ભી અહીંયા લાગ્યું છે, પછી અહીંયા લાગ્યું છે.
મતલબ બાજુ બાજુમાં પણ તેને ઝીંડવા.
હા, જો આમાં ત્રણ ઝીંડવા લાગી ગયા.
બરાબર.
પણ આ એક ઝીંડવું જો વરસાદથી ખર્યું હોય તો તમારે બીજું લાગી જાય, કદાચ બીજું ખરે તો એની જગ્યા ઉપર ત્રીજું ઝીંડવું લાગી શકે છે, બરાબર.
હા, બરાબર બરાબર. અને જે આપણા હમણાં જે ઊભા છીએ ખેતરની વચ્ચે ઊભા છીએ
હા, વચગાળે ઊભા છે નોર્મલ.
અને ઝીંડવા બહુ વધારે વધારે ઝીંડવા આમાં લાગેલા છે, સિરિંજમાં ઝીંડવા બનેલા છે અને
હા હા, સિરીઝથી લાગેલા છે. આ માથું કાપ્યા વગરનો આ છોડ છે,
અને છતાં પણ એની કોળ નવી કોળ ચાલુ છે.
ફૂટતી રહે, ચાલુ રહેશે. કોઈ આ આની ઘોડે કે આ કપા ગરડો થઈ ગયો કે પાંદ ખરવા લાગે કે એવી કોઈ વસ્તુ બનતી નથી આમાં.
બરાબર
આ માથું કાપેલું તે છતાં એટલી હાઈટ રહેશે.
બરાબર. ખેડૂત મિત્રો, આપણે જોઈ શકીએ છીએ ટાટાનું ઈશા આપણે ખેતરની વચ્ચે ઊભા છીએ. ઝીંડવા પણ આપણે જોઈ શકીએ છીએ કે કેટલા નંબર ઓફ ઝીંડવા અંદર લાગેલા છે. જે ખાખરવાનો પ્રશ્ન છે એ પણ સિંગલ વસ્તુ આમાં ક્યાંય જોવા મળતી નથી. છેક ટોચ સુધી છેક ટોચ સુધી એના ઝીંડવા ભરાઈ ગયા છે. આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે એકદમ છેક ટોચ સુધી આપણા કપાસમાં ઝીંડવા ભરાઈ ગયા છે. આ આપણી જે જમીન છે એકદમ પથ્થરવાળી જમીન, આ જે છે એ પથ્થરવાળી જમીનમાં છે, છતાં પણ એના છોડનો વિકાસ, ઝીંડવાની સંખ્યા બધું જ આપણે જોઈ શકીએ છીએ. છોડનો ઘેરાવો કે કેટલો થયો છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક જ ડાળી ઉપર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ દસ ઝીંડવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે કે એક જ ડાળી ઉપર. અને આપણે છેક ઉપર સુધી ઝીંડવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. તો તમે બીજા ખેડૂતને શું ભલામણ કરો છો કાકા?
કાંઈ આ વસ્તુ હેરાન ન થવું હોય તો કરાય, બીજું શું
જો તમારે કપાસ કરવો હોય ને હેરાન ના થવું હોય તો ટાટાનો ઈશા કપાસ કરાય.
તો કરાય કરાય.
ખૂબ ખૂબ આભાર.